તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે આજે કોઈ ન થયું, આપણે સ્ટોર આપણે જ ખોલવો પડશે. જો ખાલી અહીંયા કોઈ છે નહીં. આ ભૂતભાઈ યા. તો ગાઈસ, જો આપણા સ્ટોરમાં ભરી ગયા છે, દોસ્તર વોસ્તર રાખશું, બૂટ બૂટ બદલશું. અને અહીંયા અંધારું તો જુઓ. તો હાલો રાખી દઈએ આ દફતર અને પછી જાય બૂટ બદલવા. તો હવે આપણે બૂટ બૂટ બદલી લીધા છે ગાઈસ, અને હવે આપણે દોડવા જવું. તો હાલો જઈએ અને હવે કરીએ શરૂઆત. તો ગાઈઝ, હવે આપણે રોડ ઉપર ચડી ગયા છે સ્ટ્રગલ કરવા. અને અહીંયા કોઈ આમ આજે આમ બહુ સુમસાન છે, જુઓ ખાલી આમ કોઈ દેખાતું જ નથી. જુઓ ખાલી વાહનો હાલે છે ને કૂતરા વસે છે. તોય આપણે અહીંયા ચાલુ કરીએ, ફાટક પર જઈએ અને રનિંગ ચાલુ કરીએ. તો હાલો ફાટક પર પહોંચીએ અને દોડવાનું ચાલુ કરી દઈએ. તો ગાઈઝ, દોડીને હું આવી ગયો છું. ગરમી ગરમી થઈ ગઈ એટલે પંખાની નીચે ઊભો છું. અને હવે હું કપડાં વપડા બદલી આવું અને પછી ચણા બણા ખાય અને આપણી નોકરી તો ચાલુ થઈ જ ગઈ છે. આ નોકરીમાં એ જ વાંધો નથી કંઈ કે આપણે કંઈ <clears throat> અહીંયા સવારમાં બેહવાનું, 1-2 કલાક બેહવાનું મળે. <clears throat> તો હવે આપણે પહેલાં કપડાં બપડા બદલી આવીએ અને પછી ચણા બણા ખાઈએ અને પછી શરૂઆત કરીએ. હાલો. તો ગાઈઝ, હવે આપણા કપડાં બપડા બદલાવી લીધા છે અને હવે આપણે ચણા ખાઈએ અને આ રહ્યા આપણા ચણા. તો હવે ખાઈ લઈએ અને પછી આપણા કામે લાગીએ. ગાઈઝ, આજે કામ બહુ વધારે અને આપણે ખુરશી ઉપર બેસી ગયા કેમ કે થાકી ગયા, દોડી દોડીને થાકીએ, કામ કરી કરીને થાકીએ, બધી બાજુ થાકીએ. ઘરે જઈને પાછી વાંચવાનું હું કરું કાંઈ ખબર નથી પડતું. એટલે આપણે હંતાઈને અહીંયા બેઠા છીએ, કોઈ જોઈ ન જાય એવી રીતે હું કરવું પડે છે એની માને. તો ગાઈઝ, હું કામ ઉપરથી આવી ગયો ને આવીને હોઈ ગયો તો સીધો, અને કે મારા તળિયા હજી દુખે. આજે 5 કિલોમીટર દોડી ગયો એટલે. અને હવે આપણી અગાસી ઉપર એન્ટ્રી થઈ ગઈ છે અને અગાસી પર આપણે આવીને જોયું તો કેટલી પતંગો ચગે છે, જો ખાલી પતંગોનો સિઝન આવી ગયો છે, જો બધી બાજુ. અને સૂર્ય હજી હવે હાથમવાનો છે, કેમ કે અડધી કલાકમાં જ સૂર્યનું ઓલું થઈ જાય, the end. કેટલી બધી ચગે, હજી તો શરૂઆત જ થઈ છે, વિચાર કરો. તળિયા મારા દુખે, તળિયાનું કંઈક કરવું પડશે, કેમ કે કાલે હવે મારે રજા આવ્યા છે. કાલે રજા છે એટલે મારે કાંઈક કરવું પડશે. હવે દોડવા તો હું જઈશ જ કાલે. કોણ કોણ ચગાવે છે? હા, વાય ચગાવે છે બધા, જો અમે દેખાય. તો ગાઈઝ, હવે આપણે બીજું કાંઈ નથી કરવાના, આપણે ખાલી અહીં નીચે જઈ નાહી ધોઈ લે અને પછી આવું લાગશે તો પાછા ઉપર આવશું રાતે. હમણાં તો આપણે વાંચવા જાઉં ખાલી. અને પતંગ જઈને મજા આવે છે, જો ખાલી કેમ ચગે છે. અને હવે આપણે જાઉં સીધા નીચે જઈને નાહી ધોઈ અને વાંચવા બેસું. ખબર કાંઈ નથી થવાનું તોય પણ હું ખબર એમ થાય કે નહીં, થોડુંક વાંચી લે ને કરી લે ટ્રાય પાછી, તો વાંધો નહીં. હવે આપણે જાય નીચે અને હાલો નાહી ધોઈ લઈએ. તો ગાઈઝ, આપણે વાંચી વાંચીને થાકી ગયા ફૂલ ઓન, અને ભાઈ મને નીંદર આવી. બપોરે હુઈ જાઉં તો એ જ વાંધો, નીંદર ફૂલ આવે. તો હવે આપણે બીજું કાંઈ નથી કરવું, હવે હું જમી અને પછી સીધો હુઈ જ જાઉં, બીજી કાંઈ લપ નથી કરવી, કેમ કે વાંચી વાંચી મારું માથું દુખવા લાગ્યું આજે, થોડુંક જ વાંચ્યું તોય. તો હવે કાલે આપણે રજા છે તો તોય આપણે દોડવા જાઉં. તો હાલો વ્લોગ પૂરો કરું અને કેવું લાગ્યું ખાલી કહી દેજો. તો હાલો.